હા, મારું બેટું સારું કરું ને. આ હોળી ધૂળેટી તો એવી રમે આવી રમે ને મજા આવી જાય. આ હોળીના તહેવારો પટી ગયા અને બધું પટી ગયું. ના પાછો ભાઈ કહી ગયો તો કે તમારા ઓણા જવાનું છે બા. અને બધા ખરા ને, ભૂરાબાની કે કી આવ્યો છું અને વાલાબાની એ કી આવ્યો છું. અને પેલા પિંકીલાલ કે ખરા ને, પિંકીલાલ કે મને એ કહી ગયા છે રાતી તે પાછું આ ઓણાનું ઊભું થયું, મથીને તહેવારો પાલ્યા એટલે પાછું આમાં ઓણા જવાનું થયું. અમે ના હોય તો અમે ખરા ને તૈયાર થઈ જશે ને બધા આવું એટલે અમે નીકળીએ જાણું.
ના ના, આ જોકે ને તે દાડ હોય ઘેર વાણું આવ્યું તે ના ખાવાના તું ઘેર વાણું આવ્યું તું જ નતો બોલાયો. અને આજે અમુ વણા જવાન છે એટલે કે ભૂરાભા તમે જજો, કોઈ જવું નહીં. એ તો જહ ઘેર આવ્યું તું જ બોલાયો નહીં. અમે ઈકણ હું લ્યા કેવા આયા છે કે વણા જજો, પચાસ રૂપિયા ભાડું ભરીને મારા જવા નહીં, પૈસા બગાડીને કોઈ જવું નહીં. એ તો જહી વન જવું હતું, પણ મારે કેટલું ઘેર કોમ છે રાણે હું.
આ પૂરોભાઈ અમે તૈયાર થયા કે ના થયા છે ખબર? એટલે પુરાબા
ઓ આવો લ્યો,
આ બધું હું બધું હાથે બેહ્યા છો
આ જો કે મારા તો હું તો શું નર્વસ પડું છું. આ કીધું ટાટિયું બનાવ ઘેર હતો તે.
એવું થયું તે તૈયાર થજો ઘણો આપણો ઓળા જવાનું છે ને.
ઓહો તમે જતા, મારે તો ઘેર ઘણું કોમ છે.
અરે હું ભૂરાભાઈ યાર તમે તો આવું કરો છો, કેમ તમે જતા હોય એટલે કઈ નહીં જા ભાઈ?
કઈ તો જ્યાં છે, પણ તે દાડ ઘેર હતું બધું તે ઘેર ના બોલાયો. અને આજે વણ મારે જવાનું વણ.
એવું ના હોય ભૂરાભાઈ યાર, ખરા ને અમુક ભાઈને મોટું કુટુંબ છે, અમુક બધાને કીધું છે એવડું મોટું થાય.
પણ કુટુંબ છે, પણ ભાઈ જે કહેવાતું હોય એને તો કેવું પડે કે
હા અમે તો એવું ના હોય ભાઈ, જે વારા પટેલમાં અમે એમાં બોલાવ્યા હતા તમને મોણા મોકલ્યું છે કે વારા પટેલ બધાને જવું પડે.
ઘેર હતું તે ના બોલાય. એ દાડો હપુ તો પૂછવાય આયા નહીં ભાઈને.
એ દાડા આખું કુટુંબ કરવું પડતું હતું ઘેર હતા એ ગયું. અને અમુક દસ તો વાગી ગયા છે, અમુક મોડું થાય બધા ખાવાના ટાઈમ આપણે ના જવાય. તમે તૈયાર થઈ જજો, મગજ મારી કર્યા વગર.
પણ તે જતા હો, મારા ઘેર ઘણું કોમ છે એટલે તે હું કઉ છું
તમે કોમ બોમ મેલો અને આ છેલ્લું ઓણું છે અમુક હોળીનું, જે અમે આટલું આપણે કરી આવીએ ઓણું. હા હોળી તો પટી જાય પણ પાછું તો લેવા તો જવું પડશે કે આપવું જ પડે કે જાણું.
તે મારે આવવું જ પડશે એમ. એટલે આમ તો તમે જી આયા હોત તો
ના ના અમુક મોડું થયું તો તમે હેડજો, બધા આપણે ખાવાના ટાઈમ જવાય નહીં. લે હાલો ઊભા તો બધું મેકી દો.
અમે જવા દે ને હવે એને પેલો એક ચોળીનો અમે એવું કોણું છે તે જી આવવા દે, નકર પાછો મારે મેણું રહી જશે.
તાણ
હું અમી ના જેવું તો કોણ થાય?
આપણો રિહાવા ના હોય અમુક કુટુંબમાં અમુક કરે ને.
અલ્યા ભાઈ રિહાવાની વાત નહીં, પણ કીધા જેવું તો જો કેવું પડે કુટુંબમાં યાર, ના કેવું પડે?
હા એ તમારી વાત સાચી છે, એ બધી વાત તમારી સાચી છે, પણ આમાં જ્યારે આપણે પડી ના મેલાય કે અમુક
પડી તો ના મેલાય, પણ અમે ઈવન જેવું કોણ થાય?
ના
નકર હું તો એવું વિચાર્યું હતું કે આ જવું જ નહીં.
ના ના અમે જવું પડે આપણે. લે હટજો.
હાય.
આવે પેલા વેભાઈ વેભાઈ આવજે આવજે. પણ પેલા આ કાલાનું કઈ ના આવ્યો છું, મારા ભાઈઓ રોજે કઈ ના દસ વાગે બેહી રહ્યો છું, વાત કરીને આવ્યો છું ને કે તમે ભાઈ મારા ઓણું આવે તો તે બધા આવજો. કે પેલો મારે યાર રોધવાન કરવું, પેલો મહેમાન હાચો હોય યાર, અને મારા પેલા કોઈ ધ્યાન ઠેકવાનું નહીં, એટલે આ પી પી ફરે છે યાર, એનું ઠેકવાનું નહીં, શું કરવાનું કયો?
ફટાફટ જવા દે. મારે હું પેલા કુંટાનું પાછું ઠેકોણું ઓછું છે યાર. જઈને જવું વેળા થતો તો જમણવાર બમણવાનો કોલ કરાવું ને કીનું પાછું ઠેકોણું ઓછું છે. ગાટા તો આ બધું ઓતરીને બેઠો હોય, મને જવા દે ફટાફટ. હવે તો વેભાઈઓ આવી ગયા, ફટાફટ જવા દેજો. ઊંટામાં ખૂંટો એકલાવું કરશે. અરે ખૂંટાભાઈ, બધા મહેમાન મહેમાન આયા ભાઈ?
બોલો એમ બા, મહેમાન ભાઈ હજી આયા નહીં,
વહેલો આવ્યો તું મહેમાન?
આયા નહીં, આનો ટાઈમ છે ને એટલે તે મહેમાન આવી જાય.
તે ચા બા પાણી કરાવીએ કે પેલા ઘેર હોય તો?
અમે આવશે અગિયાર વાગે, એટલે એમાં મહેમાન આવશે. અમે
તો એમ કે કે ઉતાવળું બોલો કે ભાઈ, આ મને સંભળાય તો ઓછું, તમારે ખબર તો છે.
તે અમે આવશે હજી મહેમાન.
હજી અમાવજી હાર તો હું ખાટલા બાટલા ઢાળું.
ઓહો, તે કાટલા કાટલા ધારો છો તમે.
હાર હો હાર.
મારા બેરીઓ હોભળતો નહીં. એક એક પેલો ગોધી દારૂ પી પી સોયના સો વગરોમાં ફરતો, આમ સોયના સો પી ફો પી ફરતો હશે સોયના સો. મારા નામ રોધો.
વાલા, આ ગાડી વાળું પાછું માનતું નતું.
બોલો.
તે હું આટલા બધી પુરાવા લાવ્યો હતો, હું હતું આ નેળ્યું નતું સારું.
પણ ભાઈ આટલા સુધી આવ્યો હોત ને તો જો આપણે મોડું તો થયું તું, આમ તો આટલા સુધી ઉતારી ગયો તો આપણો ખટલે પોકી જોત કે.
તાણું અમે નેળ્યું છે, ગાડી આવે એવી હતી ને કે મારા ગાડી અમે ખાડા ટેકરામાં શું લાવું.
પણ પેલા વે પેલા વે વેવાઈની વાટ જોઈ રહ્યા છે આપણે.
આ ગાડી વાળા નેરિયમ ગાલતા જ નહીં પાછા બિલકુલ. એ
અને મેં કીધું પાછું, અરે હેડ આપણે ખાવાનું બાવાનું બધું છે, ખાઈ પીને અમે ત્રણ વાગે હોય તો અમે અત્યારે ઓણો પાછો વળી જઈશું.
અને એ આવ્યો હોત તો આપણો ખાઈને પછી હમણાં ત્રણ વાગતાનું તો આવો વળતું થઈ જવાનું હતું.
ગાડીઓ વાળા એવું હોય પાછું તો ઓછી ઉતારી પાછી બીજી વર્ધી હોય પાછી હોય ને, એટલે પાછા જતા મેલી ના ફોન.
અમે અમે કે ત્રણ વાગે લેવા આવું. અમે શું કરવાનું આપણે
એટલે થોડો આપણે વહેલો ફોન કરી દેવાનો.
તાણ?
હું તો ભાઈ આવવાનો નતો ઈમો ની મોતો, કારણ કે જો પેલા ઓણું ઓણું આવ્યું ને તાણે મને હપુરતું નતું કીધું.
હવે
આ તો અરે આયા અને કે ભાઈ હેડો, નકર હું તો આવવાનો જ નતો.
અલ્યા ભૂરાભાઈ, એવું ના કરાય, મોટું મન રાખીને આપણે આપવું પડે યાર.
પણ મારું એમ કેવું છે કે મહેમાન ચા પાણી કરો તો હું કરો, ખાલી મને કહેવું તો હતું, ભલે આપણે ખાવાના કોઈ ભૂસ્યા નહીં, પણ કીધું હોત કે ભાઈ આજ મહેમાન આવવાનો હશે તો ચા પાણી કરો તો હું કરો.
તાણે તમે તો અમે મોટા મોટા છો બરોબર, એટલે તમારે તો મોટું મન કરીને આપવું પડે યાર.
આમાં અમારું છે વાલા, અમારું છે, અમે આ બધું તહેવારમાં બધું હળામ હળામ ભૂલી જવાનું હ.
તે પણ આપણે શું એવું રાખ્યું?
અમે શું કરે ભાઈ, અમે પાછું તો આપવાનું નહીં.
હા, પણ આપણે તો શું એવું રાખ્યું છે, આપણે આ મોટું મન કરી ના આયા તાણ
જાણ
ના ના, આપવું પડે, આપવું પડે.
એવું આપણે રી રાખીને ફર્યા હોત તો આવત જ ના.
આમ બધા
હું તો
જાણ
ખાટલા બાટલા ઢાળામ ગોદડો બોદડો કમ્પ્લીટ કરી દઉં. કુંટો ભાઈ અંદર વધવા બેઠા છે. અહીં હોય ને કોમ હળવું હળવું કમ્પ્લીટ થઈ જાય શાંતિથી. મહેમાન બેમાન પણ બેસતો ફાવે.
આ કુંટાભાઈ આવો.
આવ.
એ કુંટાભાઈ, કુંટાભાઈ
આવ, બોલો હેમુભાઈ. બોલો હેમુભાઈ,
થોડું ઉતાવળું બોલો કે.
બોલો.
હા કહું છું બેહો, બધું રેડી છે કે રહોડાનું?
રામ રામ દેવા દાળ સરી જાય, ભાત સરી જાય, હું પૂરીઓ ખાલી થોડી બાકી છે તે એ પટી જવા અમે રોધાઈ જાય.
પૂરીઓ?
પૂરીઓ કમ્પ્લીટ થઈ જાય, બધું રોધાઈ ગયું છે.
હા, અને બીજું કોઈ બજારથી?
બજારથી પેલું કમર લાવ્યો છું, કમરી કમર.
હું કમળી? હા કમળી ને, હારું હારું. અને બીજું?
બીજું પેલું ગુલાબ ગુલ્લું નહીં આવતું, ગુલ્લું પેલું ગુલાબ ગુલ્લું ખાવાના આવે છે.
હું શેરીએ?
અરે ગુલાબ ગુલ્લું
હા પેલું ગુલાબ જાંબુ.
આઈન બધું આવી ગયું છે,
હા લાયો છો ને બધું? હા એમ તો બધું રેડી હોય ને, કમ્પ્લીટ થાળીઓ બાળીઓ બધું કમ્પ્લીટ જ છે ને?
કમ્પ્લીટ છે બધું.
હા એમ. અને ના હોય તો ચા બા બને પણ તૈયાર રાખો.
હા તે તૈયાર રાખું છે મને.
હા એટલે મહેમાન આવતું તો ચા બા પીને પછી બેહારીએ જમવા.
હા
જો તમે તૈયારીઓ કરો.
હા તેનું તૈયારી કરી છે ચાનું ને એવું.
હા રડો જો હો ભાઈ.
હા હા ભાઈ.
હા હું બી આવું બહાર. આ મારે જો કુંટાભાઈનું કામ રેડી હોય, આ મને તો ખબર નથી. બજારથી જો કે ખમણ લાયા છે, ગુલાબ જાંબુ લાયા છે, અમારા ભાઈનું કામકાજ રેડી છે. આ મને થોડું સંભળાય તો ઓછું, એટલે ભાઈ લોસા પડે છે વાતોમાં. ન કોમ તો મારા ભાઈનું કોમ રેડી છે.
પૂરા એક દિવાળીનું ઓણું હોય અને એક આ હોળીનું ઓણું હોય, છેલ્લું ઓણું છે, આટલું પૂરું કરી દઈએ આપણે.
હવે એટલે જ ભાઈ હું મોટું મન કરીને આવ્યો, કીધું આ વોણું છેલ્લું એના સોળીનું છે તે પતાવી દઈએ.
જાણું આ મોબાઈલ ફોને આવ્યો મારા તો હો વાગતો હળો છે તો હો વાગે તો.
ના ના હવાય હવાય. અરે ઉપાડો કે પેલા વેવાઈ નો આવ્યો હોય તો પાછો મારો બેટો.
ના હેળો ને હું પોકી જ ગયા છીએ.
ના ના આવી જાય છે ને હું વાંધો નહીં.
હા હવે લેડો ફોન
હળો
ના આવું છે એક તો
ઉપાડો કરે યાર તમારે.
ફોન હું સામે આવી ગયા, કો ફોન ઉપાડો
હવારો નો બેઠો છું. અલ્યા આવો આવો વેવાઈ આવો
અરે મુજી,
હા મહેમાન.
આવો વેવાઈ, તમે તો શાનના આવો છો.
અરે ગાડી હોય આવીને અમે અંદર બહાર ઉતારીને નાહી ગયો ગાડી વાળો.
બેહો બેહો.
હા
ગાડી વાળો બહાર ઉતારીને જતો રહે, હેઠતા આવ્યો હોય નેળિયામાં
પણ હોય તમારે જો તમે પહેલી વાર આવી હોય છો ગાલું લઈને આવવાના આવે તમારે
લાલ્લુ નહીં નહીં લઈને આયા.
તાણે
ગાડી લઈને આવે ગાડી.
ગાડી
ઓવા
વે હોય ઓછું ભરતા લાગે.
તમને ખબર તો છે મારો રસ્તો યાર ખરાબ છે.
ઓહો શું થોડું
આપણે
ઓછું હોપરો છો કો
થોડું જોરથી બોલો.
આપણે નવું
ઓવા
ઓછું હમણાં નહીં.
પેલું પેલું ઓણું છે એટલે ખબર ના હોય કે આપણને પાછી કે
ઓહો
કુંટાભાઈ આ મહેમાન આયા ભાઈ, બહાર તો આવો.
આવો આવો મહેમાન, આવો
ઓવા હવે આવો.
આવો કુંડાજી બે
આવો મહેમાન, આવો ભાઈ,
બેહો બેહો તમે મહેમાનો પણ. હું ચા પાણી કરું તો વાત કરો મહેમાનો ગાદી.
બોલો યાર, બીજું બધું મજામાં કા?
મજામાં.
ઘઉં બહુ વાઢી દીધા?
હવ
કઢાઈ ગયા ને? કઢાઈ ગયા તમારે તો વહેલા લાગે છે ઘઉં.
વેલા આયા તો તે વાઢી કઢાઈ દીધું.
બરોબર, હોળી મોરી કઢાઈ દીધા લાગે છે.
સારું સારું તો એ તો
હવ
નહીં સારું આવી જાય પેલા વાટી કાઢવા હારા.
ઓહો
અમે નીકળ્યા હતા જાનના, પણ પાછો ગાડી વાળો નેળિયામાં આવ્યો ના.
ઓહો,
તે
તમારી ગાડી નહીં આવતી મોય નહીં?
નેળિયા નહીં આવતી ભાઈ, રસ્તો વકરો પણ એટલે ગાડી નહીં આવતી હોય.
તેમ
તમારે ભાઈ ઓછું વાપર્યું છે
બસ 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 બસ.
બે રાત એટલે ઓછું વાપરું છે
એવું છે? અમે તો ખબર નથી અવળો અવળો કૂટતા છે.
તે અમે ગાડી કીધું એટલે તો કીધું ગાલ્લું લઈને આયા હતા.
કહેતા, એટલે સંભળા તો ઓછું હોય ને
હા,
ચા ને
બે રાત થોડા
હારું હારું.
ચા નહીં પીધા એ તો,
ચા નહીં પીતા?
અમુ બસ બસ મહેમાન,
ચા નહીં પીધા,
અરે લ્યો લ્યો,
ના નહીં પીતો જ નહીં.
નહીં પીધા.
નહીં પીતા એમ?
હોવે,
લ્યો ભાઈ તમે પીઓ.
કહું છે અમુ અવસ્થા થઈ ગઈ, ઉંમર થઈ ગઈ એટલે અમુક ઉંમર થાય એટલે અમુક થોડું
ઉંમર છે એટલે બે રાત થોડા ઉભારતા નહીં. એટલે ભાઈ મારે માથું પાકી જાય કેવના લીધે, બેરિયા લીધે.
વાત સાચી છે.
એ તો અમુક ઉંમર થાય એટલે એવું રહેવાનું ભાઈ.
હા, હું
હું આવ્યું છે? કોઈ વાયુ છે? ઘઉં બહુ
ના હજી બાકી છે.
નહીં ભાઈ, બાકી છે
ઓવે મકાઈ ને એવું છે હાલ તો.
મકઈ.
ઓવે
બરાબર.
આમાં ઘઉંનું કી છે એટલે કે મકઈ વાવી છે.
બે રાત થોડા
હમ સારું
ધોતી કહેવાય જાણે વભર છે બેરા છે.
એવું છે,
ઓ એટલે ધોતી કે એટલે સંભળાય નહીં.
સારું સારું.
હું કીધું માર ભાઈ, હું કીધું?
કોઈ ના એ તો વાતો કરે છે, કીધું મારે ભાઈ થોડું ઓછું આપણું છે, થોડું જોરથી બોલો.
ઓવે
તે ના હોય તો સિવિલ બિવિલમાં લઈ જઈને બતાવો, પેલું મશીન મશીન લગાવરાવો.
મશીન લગાય ભાઈ, એને એને દોઢ કરું કે તો સાહેબ આ બેરો છે ને ભાઈ કે તળાવમાં ભૂસકો મેલ્યો છે ને એટલે કે ધાક પડે છે કોણમાં, એટલે કે હોશ નહીં થાય.
હા હા
હા
અરે પેલું પાણી પી ગયો.
હા, પડદો જતો રહ્યો.
પડદો ક્યાં જતો રહે તળાવમાં ભૂસકો મેલ્યો છે એટલે
હા હા, પડદો પડદો.
બરોબર.
બરોબર.
ત્યારે તળાવ નાવા જતા
જયારે તળાવમાં નાહવા જતા એટલે મોય ભૂસકો મેલ્યો એટલે પડદો તૂટી ગયો.
તેવું જો આનું ડોશી બોશી નહીં છે વેવણ
હા
નહીં
એવું છે એમ? એટલે એક નાવા જતા કોઈ પાણી મિલે એવું નહીં હોય એટલે.
ઓ
હમ
બરોબર. અને બીજા ભાઈ તમારે દેખાતા નહીં છે,
એમાં આવશે.
મોડા આવીએ એમ ને?
ઓ
બરોબર. હા, બીજું
ખાવા પેલું ખાવાનું તૈયાર હોય તો હેડો ખાઈ લઈએ પછી જવાન સાથે.
એ તું એમ એલ કે યાર હું યાર મને નાખે છે યાર ખાવાનું હાલ બે તો આપણે ના કહેવાય.
હા
હોવે, કશું કીધું નહીં એ તો.
હું કીધું ભાઈ તમે પેલું કરો કે તમે ટાઈમ એરો થયો થાય ને?
તે કરી જઈએ રે, જમવાનો તમ ટાઈમ થયો હોય, જમવાનો ટાઈમ થઈ જાય, મહેમાને જમાડી જઈએ.
હા હા એમ થોડું ઉતાવળું બોલો, ખબર તો છે.
મહેમાન આવ્યા તો જમાવ નહીં જવા આપવા.
અને પેલો જો જો છેડો
એટલે
તમે જો એરિયા તૈયાર કરજો, હું મહેમાનો લઈને આવું જ. હળો હળો ઉભા થજો.
કશું યાર હું જ પડતી નહીં એક તો.
એ તો કરશી.
અમન મને છે મહેમાન થોડું ઓછું સંભળાય છે કે એટલે મારે લોચા પડ્યું છે.
અળમળામાં ભાઈ એવું રથ થોડું.
અને અમારે પેલા જણાને તો ઠેકાણું જ નહીં યાર. પી પીને ખરા ને રોજ ઝઘડા રોજ ઝઘડા. હું વાત કરું મહેમાન તાણી યાર, અમારું તો એને તો કોઈને બધાથી અળખા કર્યા છે.
હમ તે ના હોય ચોક બાધા બાધા થોડી હલાવો કે બંધ કરાવો તો સારું.
તો ભાઈ એની તો હું બાધા દારૂડિયો હું બાધા. ભાઈ
બધું આપણે તો ગોડિયા ટોળું પીઠું
લોટો મોટો બદલાવ મહેમાનો ને.
સાચી વાત.
બધા બે હોય હોય.
મહેમાન, અમે હાથ હાથ ધોઈને ખાવાનું કાઢી જવાનું, હું પાણી ભરી લાવો.
હા
લાવો ખરા છે, પણ પાણી તો લાવો હોય કારણ
આવું કોણી કોણી કરીને જાય એક તો
પોણી કીધું પોણી.
પોણી ઓવર.
અડધું મગજ તો એના ખાઈ જોઈએ છે.
હોભળતા નહીં એટલે અમે તો વાતાય આપણો તો શું કરવી?
મહેમાન ઉભા થજો,
લાવો
જોઈ નાખો હોય નો આપો વાંધો નહીં.
લાવો.
લાવો આવો ભાઈ. કમળનું ગુલાબ જાંબુ કમ્પ્લીટ લાવ્યો તો પોકી હો કા?
એટલે લાવ્યો છે બે કિલો લાવ્યો નહીં ચાલે,
બે કિલો લાવ્યો તો?
ત્રણ કિલો કમળ લાવ્યો છું.
હા એ બધું ખૂટાના હાથે જો તમે અંદર જઈને હાલતા હોય જે જોવા એમાં હું મોય જઉં પાછું ખમણ માગણ પૂરી આલું.
તે બધું હાલીને આવડું.
હા તમે મોય જો મહેમાનો ખવડાવજો પાછા.
હા,
ઓવે મહેમાનો શરમ ના રાખતા કે ખાજો ખમણ ને ગુલાબ જાંબુ ખૂંટો ભાઈ લાયા છે. હું
ખાઈ લીધું મહેમાનવાને, જમી લીધું મહેમાનવાને.
હું કર્યું? ખૂટ્યું બધું સાફ થઈ ગયું? મહેમાન તો ખાઈ રહ્યા કા?
હા,
હા એમ.
ઓ
આમ તો આમ તો બધું ગોડિયા ટોળું છે, પણ ખાવાનું તો બધું વ્યવસ્થિત લાયા
હા મહેમાન આ સાઈડ આવી બેહો.
ના, રસોડું સારું લાયા.
છો બજારમાં, બધું ગુલાબજાંબુ બધું લાયા છો.
હો
આવો બેહો.
બે વાટકી દાળ ઠોકી ગયો, કોઈ મજા આવી છે ખાવાની, મજા આવી.
ના ખાધું
હા યા અમે તમે બે જણા ખાઈ લ્યો.
ખાવાનું કીધું બેવાન.
ના ના બેહો ને
ના ના તમે પતાવી દો, અમે બેસીએ છીએ તો.
લડો તાણ.
ખાઈ લો તમે, ના હોય તો હળો બે ત્રણ.
ખાઈ લે જો જો ખાઈ ખાઈ લે મહેમાન, ખાઈ લ્યો ખાઈ લ્યો.
હેલો, ખાઈ લઈએ.
ખોટું આમ પતી ગયું છે એના કરતા ખાઈ લી હંગાતે હંગાતે.
હા, પતી ગયું ગોટા બધું પતી જાય હોને. કરી પછી આપણે જવું પડશે, હજી મારો કોમ છે ભાઈ.
એ તુવેરોનું શાક કોઈ મને તો મજા આવી જાય ને કે હજી હું હજુ થોડું ખાઉં
અરે
ના, ખાવાનું બધી આઈટમો
તો મજા આવી જાય.
એ
સારી બનાવી હતી.
તાણ
બે વાટકી દાળ ઠોકી જો, કોઈ મજા આવી છે દાળ પીવાની, મજા આવી જાય.
તમે પા વાલા ડાળના શોખીન તો પા તમે
ઓહો.
અરે મજા આવી જાય એક એક નંબર દાળ હતી મોય. હું
વાલો જ પાછો જબરજસ્ત હરખા મારો.
હમ.
અરે દાળ પીધી, જબર પીધી દારૂ.
હું કહું છું મહેમાન, ઘડી આડાબાડા પડો.
ના, અમે ઊંઘવું નહીં, અમે આયા છીએ તે ઘણી વાર બેહીને થોડી વાતો કરીએ.
હા,
ઓય બેહો બેહો આવો.
બેહો, બેસજો તમે, બેહો.
અમુ છે કે અમે શું અમે રોજ રોજ આવવાના છીએ?
હા,
આ કોક દાડો આવું પ્રસંગ હોય કે આવીએ એટલે અમુ આપણા જોડે વાતો બાતો કરીએ ને.
ઓહો ઓહો
મેં હવેળા પછી ત્રણ વાગે ના પછી જવું પડશે કે અમારે તો ઢોરોનું કોમનું કોમ હોય એટલે
ઓહો ઓહો ઓહો.
તમારે પોણી છે ભાઈ જઈને એટલે મહેમાન
પણ અમારે નહીં જવાનું.
અમે હા શું કહેવાનું યાર, તમે કે બોલે આગળ બેરો એમ કહેજો તમારા ભાષામાં.
તમારા પાછા મને જાઓ.
બે હીરો બોલશો ને હોભરતા ને એવું
આ ભાઈ થોડું ઉતાવળું પડે.
ત્રણ વાગે એક પછી અડ્ડે બરોબર.
ત્રણ વાગે એટલે હેરવાન બોલશો ને એમ આવું છે, હોભરતા ને એ
ઓહો, આ કતે કશો વાંધો નહીં, ત્રણ વાગે કરીએ તૈયાર હો ભાઈ મહેમાન.
હા,
આ ઓછું સંભળાય છે.
હા, એટલે અમે અવસ્થા થઈ એટલે સંભળાય ઓછું એ તો.
હા એટલે
આજ તો કોઈ પીવાની મજા આવી છે, કોઈ પીવાની મજા આવી છે ના. ધૂળેટી કાલ તો કોઈ કરી છે ને, એટલું પીધો એટલું પીધો ના ડોસીને હટાઈનું લેવા મોકલી દીધું કે આ બે પોટલી લઈને આવીને મહા લેવો ટટ્ટાર થઈ જવું છે કે નહીં પીવાનો કે નહીં ખાવાનો, તોય પણ આ તો પી જવી પડશે. ડોસીને અટાઈનું મંગાવ્યું હતું. આ જો કે અટાઈનું તો લાવશું કાલ, પણ આ મારા હોદનું તો મેળ આવી ગયો છે. ના હોય તો હજી જઈને ખાઈ એટલે પાછું હોજ માટે તો લેવું પડશે થોડું ઘણું, નકર કોઈ મજા નહીં આવે ખાવા બાવાની. એટલે જઈ અને લઈ લેવું તો ઘેર શાંતિથી ઊંઘ તો આવે ને, કહું ઊંઘ આવતી નહીં આપણને પીધા વગર તો પાછી.
હું ગુંડામાં તૈયારીઓ બૈયારીઓ કરો. હું ચાર વાગવા આવ્યા.
કર્યો તૈયાર.
આ બધું છે,
એટલે ભાઈ શાંતિ રાખ, તું શાંતિ રાખ.
આ બધા આ કેવું છે? છૂટું લેવાનું છે કોઈ?
શાંતિ રાખ, તારે પગે લાગુ છું. આ મહેમાન આવ્યા છે, આબરૂ કાઢે તાર ખાવાનું ખરાવતા નહીં.
ચમ આયા તે?
એટલે ભાઈ આબરૂ હું લેવા કાઢે છે?
આબરૂ લે લઈશ તું.
હું લેવા તું આમ કરે છે? આખા ગામમાં કોઈના જોડે હમું રવા દે, પણ મહેમાન
તમે મને બોલાયો તો
તારા મહેમાન એટલા જ અધ્યાવા છે રોજના રોજ.
પણ મેં બોલાવવો પડે કે તમારે?
તારા તો જ્યાં જ્યાં ના તારે લોકો જઈ ના છો લે.
ઓના નોમના ધ્વજો જ નહીં થતો.
લે હજી તો લોખાય લોખાય કરે છે. હું કોઈ મરી ગયો તે મને નહીં બોલાવ્યો તમે.
ભાઈ તું શાંતિ રાખ, હળામળા કરે ને તારે ખાવાનું હોય તો ખાઈ લે.
શાંતિ રાખ. ખાવાનું ભાઈ તને કગરું તા બોલે પેલા મહેમાન
આ ભાઈ કગરા થ
હવે મારે નહીં ખાવું, તમે મને પેલા કીધું તું શમ નહીં.
મહેમાન છે બે મહેમાન આપણું કાઢીને ખાવાનું તને ખરીદો યાર મોય
મારે નહીં ખાવું કોઈ.
હવે મહેમાન છું અને લઈ જજો.
તારા ખાવો યાર ભાઈ ખરીદો તારે.
તમે મને તમે બોલાવ્યો તો હવે ખાવા કેવા, મારે નહીં ખાવું તમારે.
અલ્યા ભાઈ ઝપકો તું શેમ ઓમ કરે છે? તને આમ આટલી બોન નહીં.
ઝપકન ભાઈ પગે લાગુ ભાઈ તને પગે લાગુ ઝપકન ભાઈ તને પગે લાગુ.
આ આ શેમ ઓમ કરે છે તું?
ભૂલે આપણું લી છે આજ મહેમાન આવ્યા છે બોલે આપણું કાઢે છે
હું તમારા ભાઈ નહીં બની ગયા છો પેલા હું
અલ્યા ભાઈ છે પણ એને કીધું હા, કોઈ મને કહેવાય તો ઘેર તો તને નહીં કહેવાય, હવે ઘેર ડોશીને કીધું હ.
પણ ડોસી કહેવાનું કે મને કહેવાનું એ બધું?
ભૂલે આપણું કાઢે છે મહેમાન આવ્યા છે ને તે આપણું કાઢે છે યાર. ઝપકન આ મહેમાન હો ભલે ને આપણું મહેમાન આપણું લઈને કાલે એટલી વાત તો તાવ આપી બધા.
પણ હું શોખ મહેમાન કહું છું, આ તો તમને કહું મહેમાન કહેવાનું હોય મારે, તમે મને બોલાવે નહીં.
હે ઓન ના હોય ને તો ઘરમાં લઈને જજો ને મહેમાનને ચા પાણીનું
આ તો નહીં મોને એવો ભાઈ,
આ તો નથી મને લેડો આપણે જતા રહી ના હોય તો
કરજો, ઓન ઘરમાં લઈ દો.
પણ આપણા આ વણાનું શું કરશું?
એ તો મેલી જવું પછી. આ જો કોઈ પીપીન ડખલા કરે છે.
ના હોય તો આપણે કર્યા ને, આપણે ના હોય તો કઈ નીકળી જઈએ કે ગુંડામાં અમે જઈએ છીએ અને તમે ના હોય તો મેકી જજો પછી કાલ બાલ.
જો તું શાંતિ રાખ ભાઈ, કોઈ હળામળા કરતો ના.
શાંતિ ભાઈ
અરે મારા નહીં જુઓ, મને તો
કારણ કે આ
હવે તો મૂકી દઉં.
બોલાવે નહીં તમે.
તો આ તો બરાબરના લડશી અને સબ બધું ગોળિયાટું ના બરાબરના લડશી. પેલો બેરો છે ને એક દારૂડિયો અને એક સબ બોબડો.
પેલો ભરતો નહીં, પેલો પીન આવ્યો છે.
જો આ મહેમાન છે અને ખોટી હળામળા કરશો નહીં અને શાંતિ રાખો આ રીતના.
લેરો હજી હેડો
મહેમાન.
અરે શાંતિ રાખ, અરે શાંતિ રાખ કે ભાઈ શાંતિ.
પીવો કઈ જતા રહીએ.
આ આબરૂ હું લેવા કાઢે છે તો હું લેવા ઓમ કરે છે? હું તો સુધર
હું તો સુધરેલો જ છું જુઓ ભાઈ.
હેડજે તું મોય હેડજે, આબરૂ આ રીતના કાઢે નહીં. આ મહેમાનો મહેમાનો બેઠા છે.
કુંડાજી આવ્યો છું. જો
બ્યો
મારી વાત સાંભળો,
ખાવાનું ખાઈ લે,
હા બોલો.
અમે છીએ બધા ભગત માણસ, બરાબર? અમને આ બધું પસંદ નહીં.
ઓવા
અમારે દારૂના હાર્ડવેર છે બરોબર, દારૂ અમારે ચાલે ને, અમે ભગત માણસ છીએ.
ઓવા ઓવા ભગત તો
કાઢું ખાવાનું કાઢું તાર બોલ.
અને અમારા દારૂ નો અમો અમારે મેળ આવે એવો જ નહીં, જો તમને કહું.
હા.
એટલે
એટલે ના હોય તો તમે છે ને
અરે ભાઈ મારા ભાઈ છે ને પી ગયો.
હા બરોબર છે,
પીજે
એ બધી વાત તમારી
પણ
બરોબર છે.
હાચી છે.
મહેમાન બેમાન હોય ને એટલે બધું જોવું પડે, આ બધું ના ચાલે.
અમે તમે તમારે જે કરવું કરો.
અરે ભાઈ મને ખબર નહીં
મારી વાત સાંભળો,
તમે તમારા ભાઈને કહેવું પડે ભાઈ મહેમાન આવવાના છે, આવું ના થવું જોઈએ, તમારે બંધી કરવી પડે.
એની ભાઈ મને ખબર નથી ને એ પી ઓમ ચોક ગયો હતો પીને આવી ગયો.
મારી વાત સાંભળો. અમે તમે ના હોય તો હોશે ગમે તે ગાડી કરીને આવો કે રિક્ષા કરીને આવો, તમે મેકી જજો. અમે અમે લેવા હતા નહીં અને અમે જઈએ છીએ.
એ નહીં
તમે તમારા ભાઈને ઠારું પાડી અને પછી તમે મેકી જજો હોજુ, બરોબર?
હવે તમે તાર વજન મેકી જજો, અમે અમે બેસતા નહીં, અમે જઈએ છીએ.
લેરો
ચા પીતા તો
ના અમે
ના, અમે ત્યાં નહીં પીવું.
આ ચા બા નહીં બી અમારે તે તમે લઈ જજો.
ચા નહીં પીવો તો તાર મૂકી જજો.
હા તો મારે
હા
લેરો.
હજી ગાડી મોકલી જજો ભાઈ.
હા, આવજો.
હા કે મારો ભાઈ દારૂ પી પીને આવે ને આબરૂ કાઢી. પેલા મહેમાન હતા ને ચાય પીવા ઉભા રહ્યા નહીં, પેલી બાયરી હતી તે ઉભા રહ્યા ના તેરવા. મારા હોજીમાં મેળવા જવું જો હોય એ બાયરીના.